Gir Somnath જિલ્લાના ઉના તાલુકાનું ખત્રીવાડા ગામ કમોસમી વરસાદના કારણે બેટમાં ફેરવાયું છે. ભારે વરસાદથી રૂપેણ અને માલણ નદીના પાણી ગામમાં ઘૂસી જતા રસ્તાઓ નદીમાં ફેરવાયા. પાણી ભરાઈ જવાથી ગામની અવરજવર ખોરવાઈ ગઈ. ગામ પાણીમાં ડૂબ્યું છે. સ્થિતિ પણ જુઓ. સ્થાનિક લોકોની મુશ્કેલીઓ વધી છે. ખેતી પાકોને નુકસાન થયું છે. વહીવટી તંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કર્યું છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની અપીલ કરી છે, કારણ કે અહીંયા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ જાય તેટલી હદ સુધી પાણી ભરાયેલું છે. તો ગીર સોમનાથના ઉનાનું મોઠા ગામ બેટમાં ફેરવાયું. ગામમાં પાણી ફરી વળતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ગામમાં પાણી ઘૂસતા રસ્તાઓ નદીમાં ફેરવાયા. લોકોને અવરજવર કરવામાં પણ પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, માવઠાનો માર સૌથી વધારે ખેડૂતો પર છે અને એમાં પણ ચારે તરફ વરસાદી પાણી ખેતરોમાં છે અને રસ્તાઓમાં ભરાયેલા છે. ક્યાંક કમર સુધીના પાણી ભરાયેલા છે. મોઠા ગામ બેટમાં ફેરવાયું છે. સંપર્ક કરવો પણ મુશ્કેલ બન્યો છે. ચારે તરફ પાણી જ પાણી. ગીર સોમનાથના આ દ્રશ્યો છે, જ્યાં રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અને આ મુદ્દે સંવાદદાતા ભાવેશ જોડાયેલા છે. ભાવેશ, ગીર સોમનાથમાં વરસાદના કારણે સ્થિતિ કેટલી ખરાબ?
જી ધ્રુવિશા, હું તમને ચોક્કસથી જણાવી દઉં તો હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી ગીર સોમનાથ ઉપર મેઘરાજા જે છે તે કમોસમી વરસી રહ્યા છે, ત્યારે ગત રાત્રિથી ફરી ધમાકેદાર બેટિંગ જે છે તે ઉના તેમજ ગીરગઢડા તાલુકામાં વરસાદે કરી છે, જેને લઈ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ મુશ્કેલીનો વેઠવાનો વારો આવ્યો છે. તો વાત કરીએ ખત્રી સનકડાથી ખત્રીવાડા જતો જે રસ્તો છે ત્યારે ત્યાં ખેતરાવ પાણી ફરી વળતા ખત્રીવાડા ગામ જે છે તે સંપર્કવિહોણું બન્યું છે. વાત કરીએ મોઠા ગામની, તો મોઠા ગામમાં ખેતરાવ પાણી જે છે તે ફરી વળતા ગામ બેટમાં ફેરવાયું છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જે પાક વાવેલો છે, મગફળી, સોયાબીન, ડુંગળી સહિતનો પાક જે છે તે નિષ્ફળ જવાની ભીતિ છે. તો બીજી તરફ દરિયાઈ કોસ્ટલ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ગત રાત્રિથી હજુ પણ વરસી રહ્યો છે, જેને લઈ અને દરિયાઈ ખેડૂતો જે છે તેની સૂકી મચ્છીનો પાક પણ નુકસાનમાં ગયો હોય તેવી ભીતિ દરિયાઈ ખેડૂતો સેવી રહ્યા છે. હાલ પણ ઉના તેમજ ગીરગઢડા અને દીવમાં ધોધમાર વરસાદ જે છે તે ચાલુ છે અને હાલ છેલ્લા 24 કલાકમાં ઉનાની અંદર 7થી 7.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જી ધ્રુવિશા.
જી ભાવેશ, જોડાવા બદલ આભાર આપનો.